મિત્રો, આજે હું ખંભાળિયા આવ્યો છું. ખંભાળિયામાં આજે હર્ષદપુર ગામ છે. આમ તો ચાર વાડી છે, ધરમપુર, હર્ષદપુર, શક્તિનગર અને રામનગર, ચાર વાડીઓ છે. જેના મત ઉપર જે લોકો ચૂંટાય છે એ લોકોને મને લાગે છે એટલો અહંકાર આવી ગયો છે કે જેમની કિંમતી જમીન કરતા જેની બાપ દાદાની જમીન છે, કિંમતી તો પછી આવે. આપ આપ જોઈ શકો છો હાઈવે છે, આ જામનગરથી દ્વારકા જતો હાઈવે છે, નેશનલ હાઈવે છે, જામનગરથી દ્વારકા હાઈવે. અને હાઈવે ની નજીક હરિભાઈ અને બધા આગેવાનો બધા બેઠા છે અહીંયા, એમની જમીનો છે. મજાની વાત એ છે કે જમીનો વર્ષોથી આમની છે. એક સમય એવો હતો કે જે વચ્ચે રસ્તો હતો, કોઈ પ્રાઇવેટ ટ્રેન નીકળી હતી, એ એમના બાપ દાદાના મિત્રોના કારણે એને જવું હતું ને પાટા હતા. પછી તો ટ્રેન બંધ કરીને પછી પોતાની જમીન પોતાને બધાને આપી દીધી, એ જમીનનું છે, વર્ષોથી ચાલે છે. પણ એક કંપનીને એવું લાગ્યું કે અમારે ભાઈ, હવે આપણે ફિલ્મોમાં જેમ જોઈએ છે, જયારે કંપની કંઈક કરવા માંગતી હોય એટલે પહેલા એના માણસોને સર્વે કરવામાં આવે. સર્વે કરી આવે એટલે એ નેતાઓને મળે, નેતાઓ અધિકારીઓને બોલાવે, એ દિલ્હીથી હોય કે ગુજરાતથી. આપણે ગુજરાતમાં તો અત્યારે એટલી દાદાગીરી ચાલે છે, નેતા અધિકારીઓની મિલીભગત, ઉદ્યોગપતિની, સરકાર જ ઉદ્યોગપતિઓની છે, આપણે તો ખાલી કહેવા પૂરતા છીએ. ભાજપના નેતાઓ પણ ત્યાં સુધી જ હિંમતવાન છે કે જ્યાં સુધી એ કોઈ બીજાની સામે બોલે નહીં, બોલે તો એને ઘરમાં પૂરી દે, એવી આ સરકાર ઉદ્યોગપતિની છે. એ નક્કી કરે અને પછી એમાંથી રાતોરાત નકશાએ બદલી જાય, સાત બાર આઠ બદલી જાય, રસ્તાઓ આવી જાય, જૂનવાણી રસ્તાઓ આવી જાય, ખરાબાઓ આવી જાય. એવું જ કંઈક હર્ષદપુરમાં થયું છે. આ લોકો ચાર દિવસથી બેઠા છે, માતાબેન દીકરીઓ પણ બેઠી છે, આપ જોઈ શકો છો. પાંચ દિવસથી ને પાંચ દિવસથી બેઠા છે. તમે વિચાર કરો, સરકારે આમને સહાય આપવી તો વાત જુદી છે, સરકારે આમના પાકા મકાનો આપવા તો વાત જુદી છે, સરકારે આમના હક અને અધિકારો આપવા તો વાત જુદી છે. જે બાપ દાદાએ આપેલી જમીનો છે ને એ છીનવવા માટે આવી છે અને સરકાર નથી છીનવતી. મેં સાંભળ્યું છે કે કોઈ કંપની અહીંથી રેલવે કાઢવી છે, જેટી પડે છે એટલે માલ સામાનના. ભાઈ, કંપનીઓ એટલી ભૂખી થઈ ગઈ છે કે આ જમીનને આપો ને કે કરોડ રૂપિયા હાલો, કેમ તમે તો હજારો કરોડ તો આપી દો નેતાઓને. હમણાં જ એક ભાઈ અનિલભાઈ અંબાણીના અડતાલીસ હજાર કરોડ રૂપિયા સરકારે માફ કરી દીધા.
સરકાર એની છે, એ એના છે. આ એસઆર વાળા હું ભૂખે મરે છે? આ એસઆર કઈ નીકળે છે ટ્રેન. વાત એવી છે કે ટ્રેન પ્રાઇવેટ નીકળી રહી છે. હજી મને આજે આગેવાનો કહે છે એ પ્રમાણે હું આપને કહી રહ્યો છું, હું હજી જસ્ટ પહોંચ્યો છું, પણ પીડા એ વાતની છે કે આ ચાર ગામ ઉપર હંમેશા ભાજપ જીતતું આવે. મુખ્યમંત્રી શ્રીને કેવું છે કે તમે એટલા પણ નિમ્ન કક્ષા નથી કે અમારે કઈ જોતું નથી ભાઈ, અત્યારે કોઈ ચૂંટણી નથી આવતી, પણ ભાજપના નેતાઓ પણ અહીંયા પુકારતા નથી. તમે જે લોકોએ તમને મોટા કર્યા એમને જ કાપવાનું કામ કરો છો, એટલી તો શરમ રાખો. એક ઘર ડાકણ પણ મૂકી દે છે. આપણે કહીએ ને રાક્ષસ એક કહેવત છે, એક ઘર ડાકણ. હરિભાઈ, આખી સમસ્યા શું છે? આપ બેઠા છો, શું મુદ્દો શું છે?
મુદ્દો એ છે કે અમારા હર્ષદપુર ગ્રામ પંચાયતમાંથી જે રેલવે નીકળે છે, જૂની રેલવે હતી એની હતી એ પણ પ્રમાણે રેલવે નથી, પછી બંધ થઈ ગયા. પછી અમારા ખેડૂતોની જમીન હતી એ અમને ખેડૂતોને સરકારે આપી હતી, રેલવે અમને આપી હતી. રેલવે અમને એમ કહેતી નથી કે આ જમીન લેવી છે. અમારા હાથ બાર આઠોમાં રેલવે ક્યાંય ઉકેલ નથી, ખાલી બરોડિયાનો માર્ગ જ છે. એ અત્યારે હાલમાં રેલવેના અધિકારીઓ કોઈ માપણી કરવા કે આ કંઈ આવતા નથી, કહેતાને અમને ખબર નથી. છતાં રેલવેના અધિકારીઓને મૂકી અને ઉપરથી એક એસઆર કંપનીના સ્ટાફના માણસો આવી અને આજથી બે વર્ષ પહેલા માપણી કરવા કરવા આવી ગયા હતા. માપણી કરીને જ્યાં એનું મન પડે કે અમારે આટલી રેલવે માટે, આટલી અમારા રેલ માટે જગ્યા જોઈ છે, એટલી માપણી કરી મન પડે ત્યાં એને ખાંભા નાખી દીધા. અમારા ખેડૂતો, ખેડૂત મિત્રો એને એમ કીધું કે ભાઈ તમે આટલા બધા ખાંભા અહીંયા કાં નાખો, શેના છે? તો કે અમારે રેલવે નાખી, જૂની રેલવે હતી, અમારે હવે નવી નાખવી છે, એના માટે અમે ખાંભાના આટલી જમીન જોઈ. અમને કોઈ નોટિસ કે આ કોઈ જાણ કર્યા વગરના એ એમને રાતોરાત આવી ગયા. હવાના એના કાઢીના માણસો આવી અને નાખી દીધા, ખાંભા નાખી દીધા. અમુક અમે રજૂઆતો કરી હતી.
તમે કોઈને રજૂઆતો કરી છે?
અમે પછી આ જે ખાંભા નાખી અમે કલેક્ટરને કરી, મામલતદાર સાહેબને કરી, પ્રાંત અધિકારીને કરી. અમે છેલ્લે મામલતદાર સાહેબને લખીને દીધું અમને નોટિસ. પછી મામલતદારે અમને અઠ્ઠાવીસ ખેડૂતમાંથી અડતાલીસ ખેડૂતો હતા એને એને નોટિસ આપી કે ભાઈ તમારે કાંઈ વાંધો લેવો હોય, કરવો હોય તો તમને આ નોટિસ આપું. એને નોટિસે કાયદા પછી અમને દસમી દાડે એ નોટિસ દેખાડી કે અમે દસ દીની અંદર તમે નોટિસનો જવાબ આપો. અમે એકવીસ કા બાવીસ તારીખે અમને નોટિસ સ્વીકારી, એવી એની તારીખ એમાં લખી છે. એને અત્યારે છવ્વીસ કા ઓગણત્રીસ તારીખે અમારે નોટિસનો જવાબ, એની પહેલા અમે બાવીસ ત્રેવીસ તારીખે નોટિસ, છતાં અમને ત્રીસ ઓગણત્રીસ તારીખે બીજાના બીજો હુકમની નોટ નાખી, નોટિસ હુકમ કરી અને કહી દીધું ભાઈ આ જમીન છે એ પ્રાઇવેટ કંપનીની છે, પ્રાઇવેટ કંપનીને અમે હુકમ કરી દઈએ છીએ કે આ ભાઈ એની જમીન છે અને અહીંયા રેલવે નાખશે. પણ રેલવે વાળા એલઆરડી કંપની, એલઆરડી છે, એલઆરડી ડિપાર્ટમેન્ટ છે, કલેક્ટર ડિપાર્ટમેન્ટ છે, એ બધા ડિપાર્ટમેન્ટ મન પડે આવે છે.
વિચાર કરો તમે.
અમે મામલતદાર શ્રી વરુ સાહેબને એમ કીધું કે ભાઈ આ તમે અમને કેમ સાંભળી રહ્યા વગર કાંઈ દીધું કે અમને મને ઉપરથી હુકમ છે અને જો હું ના કરું તો મારે એ કે ઝેર પીવા જેવો વારો આવે છે, એટલે મેં
હવે સાંભળો મિત્રો, આ આખી આખું ષડયંત્ર શું છે? આ અહીંયાથી છે તો આ સામે ટીસી દેખાય છે, બરોબર? આ સીધે સીધું એમને આ જમીનમાં એમને પાટા નાખવા છે રેલવેના, જેટીઓ ઈ બને, બરોબર છે, અને ભોગ આમનો લેવા. હવે બીજી વાત કે આમણે કીધું કે અધિકારીઓ અધિકારીઓ તો ચીઠીના ચાકર બની ગયા છે, કારણ કે ઉપર દલાલો બેઠા છે, અને દલાલો બેઠા હોય એટલે આ એક જગ્યાએ નથી બેઠા, હજી બે ત્રણ જગ્યાએ બેઠા છે ને.
છે આજે આગળ મારી જમીન છે અહીંથી આગળ, એ રેલવે નથી આવતી, રોડમાં આવે.
નટુભાઈ, ક્યાં ક્યાં છે? હા, શું છે એમાં? હમ
હવે રોડમાં આવે એની કોઈ દિવસ નોટિસ કે કોઈ જાણ કર્યા વગર સીધો રોડ જ બનાવી.
બનાવી નાખ,
હા, સીધો બનાવી નાખ્યો.
માલ નાખવા માંડ્યો.
પછી અમે રોકાયો જયારે કોઈ કોઈ જાણ જ નથી કરી અમને.
વળતર બળતર કે સંપાદન કે
વળતર તો ઠીક, ખાલી જાણ નથી કરી.
તમારી જમીન આવે છે ને તમને આમાં
એવું છે ખરાબામાં હતી કે એવું કઈ
ના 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 ના, મારો નંબર છે.
નંબર છે ને?
હા, ઓગણીસો અઠ્ઠાણું માં મારું લીધેલું નંબર છે. કૂવો છે, બે બોર હતા, બધું પૂરીને કરી ગયા. બે બોરે પૂરી દીધા.
મિત્રો, કહેવા હું એ માંગુ છું, ઓગણીસો સડતાલીસમાં આઝાદ આપણે થયા, લોકશાહી આવી. લોકશાહીનો અર્થ એ થયો કે પ્રજા દ્વારા પ્રજા વડે ચાલતી સરકાર. હવે એના માટે આપણે એવી વ્યવસ્થા કરી કે પ્રજા ચૂંટે એ પ્રતિનિધિ છે, એ પ્રજાને જયારે તકલીફ પડે ત્યારે પ્રતિનિધિ એના વિશે અવાજ ઉઠાવતો હોય. એ તાલુકા પંચાયતનો સદસ્ય હોય, સરપંચ હોય ગામમાં, જિલ્લા પંચાયતનો દસ બાર પંદર ગામમાં જિલ્લા પંચાયતનો સભ્ય આવે, પછી વિધાનસભામાં ધારાસભ્ય આવે, સાંસદ સભ્ય આવે, મંત્રી આવે, મુખ્યમંત્રી આવે. આ સ્ટ્રક્ચર છે. તમે વિચાર કરો, વાડ જ ચીબડા ગળે તો શું થાય? આજે આ ગામના કેટલાય ખેડૂતો પાંચમા દિવસ થયા બેઠા છે, કોઈને પેટનું પાણી નથી. હવે આ થયું કેમ હોય? જેમ મેં કીધું એમ ફિલ્મની જેમ, ફિલ્મમાં આપણે તો ખબર નથી, કારણ કે મને એવું સારું ભગવાનને દ્રષ્ટિ નથી આપી હું ધ્યાન કરું અને આ બધાને ખબર પડી આ શું કર્યું છે. પણ ફિલ્મોમાં એવું દેખાડે છે કે જયારે આવું ખેલ કરવાનો એટલે કંપનીઓ વાળા છે એ નેતા પાસે જાય, મુખ્યમંત્રી પાસે જાય, મંત્રીઓ પાસે જાય, પછી બેસે અને પછી એમ કે ભાઈ ક્યાંથી કાઢવાનું, તો પાટો અહીંયાથી કાઢવાનો. એ નકશા ત્યાં પહોંચી ગયા હોય કે રેલવેના પાટા અહીંથી કાઢવાના છે, કોણ આવે તો અઠ્યાવીસ ચાલીસ પચાસ ખેડૂતો આવે છે, એને લાત મારીને કાઢી મૂકશું, ચિંતા ના કર, એ શું કરી લેશે, અમે એ મારી જવાબદારી, પણ આપણો શું? આવું ફિલ્મોમાં દેખાડે છે. અને એ વાત ફિલ્મોમાં એટલા માટે દેખાડે છે કે કાંઈક હકીકત બની હશે તો. હવે અહીંયા એ આપણે ખબર નથી પડતી, કારણ કે સીસીટીવી આપણી પાસે છે નહીં. પણ આ જે પીડાઓ છે એના ઉપરથી સ્પષ્ટ દેખાય છે કે આની મિટિંગ બે અઢી વર્ષ પહેલા ક્યાંક ગાંધીનગર લેવલે થઈ હોવી જોઈએ અને ત્યાં સોદા થયેલા હશે. બે અઢી વર્ષે અહીંયા પહોંચ્યું છે અને ગામો ગામ આવું થાય છે. આ માત્ર ખંભાળિયા તાલુકાની વાત નથી, દ્વારકા જિલ્લાની વાત નથી મિત્રો. અહીંયા વીજળીના થાંભલા મરજી પડે તો પ્રાઇવેટ કંપનીઓ કાઢે, તો એ પ્રાઇવેટ કંપનીઓ જે બેઠી હોય છે, નેતા, અધિકારીને ઉદ્યોગપતિ, આ ત્રણની મિટિંગ થાય છે, ભાગ પડે છે અને નેતાઓને કોન્ટ્રાક્ટ અપાય એટલે ગામના ઊભા પાકમાંથી એ કાઢે છે. પવનચક્કીઓ તમે જુઓ, ઠેક ઠેકાણે પવનચક્કીઓ પડી છે. પવનચક્કીઓ પડી કઈ રીતે છે? આમાં બહુ મોટું ષડયંત્ર છે. આમાંથી ગુજરાતની જનતાને આપણે છોડાવવી છે.
ગુજરાતની જનતાએ પણ વિનંતી કરું, જાગવું પડશે. મતદાનને સમયે આપણે શું કરીએ છીએ કે મારો વડીલે આ કીધું, પછી વડીલ આવે જ ક્યારે? પેટ્રોલના ભાવ દસ રૂપિયા પહોંચ્યા તો આપણે ક્યારે વડીલને કીધું કે મારા વડીલ તે મને મતનું કીધું તો વડીલ દસ રૂપિયા વધ્યા જ આપ, અને કેજો જઈને કોક દિવસ એ મારા હાથમાં થોડું છે તો સરકાર છે ને સરકાર પછી આર્મી મૂકતી હોય એની પાછી એવા એવા ગણતરીઓ કરશે. અને પીડા એટલી જ છે. આ માન લો કે આજે હરિભાઈ ના પાંચ પચીસ પચાસ લોકો બેઠા છે, આ એમની પીડા છે એટલા બેઠા છે. આમનાય ઘરના સંબંધીઓ પાછા બિચારા એના ઘરે બેઠા, આપણાથી જવાય નહીં કરે, પોલીસ આવશે અહીંયા આવશે તો સાહેબ ગુલામ બનાવી દીધા છે. એટલો ડરનો માહોલ છે. હું માનનીય મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરું છું, ઈશ્વરના દરબાર લેશો, આ બધું આ લેવાની વાત છે. તમે આમને આપી તો શકતા નથી. એક પેટ્રોલ લીટરે આમની પાસેથી પચાસ રૂપિયા તમે ટેક્સનો વસૂલો છો. અમેરિકા અને લંડન જે ટેક્સ લે છે ને એના કરતા વધારે બધી ગણતરી ટેક્સની કરીએ તો આપણે ચૂકવીએ છીએ. મળે છે શું? ગુંડાઓ, લુખાઓ, લુખી પોલીસ, તંત્ર, ઉદ્યોગપતિઓ, આવું શાસન આપણે ઈચ્છીએ છીએ. આ લોકશાહી છે. એટલે મારી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે મીડિયાને પણ હું વિનંતી કરું છું કે આ મોટો મુદ્દો છે, આજે આમની ઉપર પડ્યો છે, કાલે બીજા ઉપર પડશે. એમની આગે સગા સંબંધીઓને પણ વિનંતી કરું છું. આ પચીસ પચીસ ત્રીસ હજારની વસ્તી છે, ચાર ગામ છે ને, ત્રીસ હજારની વસ્તી છે, ભલે પચાસ હજાર ગણી, ત્રીસ હજાર ને પણ કહું છું કે આત્મા જગાડો. આજે આમની ઉપર પડ્યું, કાલે તમારી ઉપર પડશે. આજે આમની સાથે તમે નહીં ઉભો અને સંતાઈ જશો તો કાલે તમારા ખેતરમાંથી પણ ટ્રેન નહીં નીકળે ને તો વીજળીના થાંભલા નીકળશે, અને ત્યારે આ લોકો તમારી સાથે નહીં ઉભા. કારણ કે અંગ્રેજો એવું જ કીધું, ભાગલા પાડો, રાજનીતિ કરો, બરોબર. પચીસ પચાસ લોકો આમ થાય છે, સંભાળી લઈશ. એક જણા એવું કીધું એની ચિંતા ના કરો, અને એના મત આપણે જોતા નથી. પચીસ પચાસ વાત પચીસ પચાસ મતની નથી, વાત લોકતંત્ર બચાવવાની છે. મારો ખેડૂત, મારો મધ્યમ વર્ગ, મારો આમ આદમી શું કામ ભાઈ ગુલામ બને? અને સાત બાર આઠ માંથી હમણાં મને દેખાડતો હતો, બધું બધું કાઢી નાખ્યું, રાતો રાત બદલાઈ ગયું. બ માંથી બ ફરી જાય ને બ માંથી રાતો રાત બી. અરે આ ધંધો શું કર્યું છે? એની કંપનીઓ માટે આપણે દલાલી કરીએ છીએ. તો મારી સૌને વિનંતી છે કે તમારા આત્મા જગાડો. મુખ્યમંત્રીની વિનંતી કે આનો તાત્કાલિક ધોરણે ઉકેલ લાવવામાં આવે. મારી હાથ જોડીને વિનંતી છે તંત્રને, અહીંના તંત્રને, માની લો તમે ઉપરના આદેશ હશે, મને ખબર છે કે ગાંધીનગર અને દિલ્હીના આદેશ હોય તમારી ઉપર, પણ એટલા પણ આદેશ પાલન ન કરો કે જેથી તમે તમારા ઘરે જાઓ અને તમારા દીકરા કે દીકરી એમ કે કે બાપુજી, પપ્પા, તમે અધિકારી બન્યા કોકને લૂંટવા માટે નથી બન્યા. મારી વિનંતી છે હાથ જોડીને કે આમાં તમે પણ એવું કહી શકો કે આ હવે ખરેખર આમાં નોંધફેર ન થાય. મને ખબર છે કેટલી ગૌચરની જમીન અધરોધર ખવાઈ ગઈ છે, એમાં અધિકારીઓનો પણ એટલો એટલો વાંક છે, ભ્રષ્ટ અધિકારીઓનો જેટલો નેતાઓનો વાંક છે, એટલા ઉદ્યોગપતિઓનો છે. પણ આ તો આમની પોતાની જમીન છે. શું કરશો હવે આગળ?
આગળ તો હજી બેઠા છીએ, હવે શું કરવાનું થાય, સરકાર હું જવાબ દે છે.
જી આવે.
અમે બધી જગ્યાએ લેખિત આપ્યું છે, પોલીસમાં આપ્યું છે, અમે તો કોન્ટ્રાક્ટર ઉપર ફરિયાદ કરી એફઆઈઆર કે ભાઈ અમારા કબજામાં એમને કેમ કરી ગયા? તો જે અધિકારી મેન હતા એણે એમ કીધું તમારે કે રખોલું કરવું જોઈએ ને.
અચ્છા, કિશોરભાઈ કેમ છો? કિશોરભાઈ બિચારા, એટલે આમાં શું છે, બીજા નેતાઓમાં એવું થાય કે બોલી શકવા વાળા પાછા બહુ, એટલે એમ તકલીફ ન હોય, સમાજ માટે તો ઊભા હોય, પણ મિત્રો સર્વ સમાજ માટે ઊભા હોય ને એનું નામ લીડર કહેવાય. અને પોતાના ભાઈ જો ખોટું કરતો હોય તો એની સામે ઊભો ને એનું નામ રાજનીતિ કહેવાય, સમજી લેજો. પણ મુખ્યમંત્રી શ્રી, મારે આપને વિનંતી કરવી છે કે તમારો જો આત્મા જાગે ને તો એકવાર તપાસ કરાવડાય ને એવું કહો કે ભાઈ બીજી જગ્યાએ જાઓ ને એવું હોય તો પ્રાઇવેટ લઈ લે જમીન, જમીન અમે આપવા તૈયાર છે, હાલો પ્રાઇવેટ જમીન લઈ લો, તમારા ભાવ ભાવથી જે થતું હતું, બરોબર છે. અને એના તમે ભાગલા પાડશો એટલે માન લો પાટા નાખે વચ્ચે, બધી વ્યવસ્થાઓ તમારે કરવી પડશે અને કરીને ચાલો. અમે એમ નથી કહેતા કે ભાઈ વિકાસ ન થવો જોઈએ, ચલો વિકાસ ક્યાંક થતો હોય તો આપણે વિકાસમાં રોડા નથી નાખતા, પણ કોઈ ગરીબની બદદુઆ લઈને એના ખેતરો લૂંટીને વિકાસ બીજા ઉદ્યોગપતિઓનું કરવું એ સારું નથી, એ મારી વિનંતી છે. હું આમને પણ કહું છું કે તમારે જેટલી પણ જરૂર જ્યાં પણ પડે, ઈસુદાનભાઈની, તમારો ભાઈ તમારા માટે સામાજિક રીતે, આર્થિક રીતે, રાજકીય રીતે અને વકીલાતમાં પણ તમને જરૂર પડશે તો અમે અમારી રીતે મદદ કરીશું, એવું અમને ખાતરી આપું છું. જય હિન્દ, જય ભારત.